તો જૂનાગઢના માંગરોળનો ઘેડ પંથક સિઝનમાં ત્રીજી વખત જળબંબાકાર બન્યો, ત્યારે GSTVએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં ઘેડ પંથકના જળબંબાકારની સ્થિતિનો ચિતાર બતાવ્યો છે. માંગરોળના ઘેડના સાંઢા, બગસરા ઘેડ, સામરડા, હંટરપુર સહિતના ગામો સંપર્ક વિહોણા થયા છે. બગસરા ઘેડ ગામે એક મહિલા બીમાર હોવાથી તાલુકા વિકાસ અધિકારી તેમજ ડોક્ટર અને એનડીઆરએફની ટીમ પહોંચી છે.
આજે ઘેડ વિસ્તારની આ અતિ ભારે વરસાદને કારણે જે નોર્મલ પાણીની ગતિ છે અને પાણીનો ભરાવો છે વધ્યો છે, એના કારણે જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ, માન્ય કલેક્ટર સાહેબ, માન્ય ડીડીઓ સાહેબ, માન્ય એસપી સાહેબ આ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને સતત આ ગામોના જે નાગરિકો છે એના સંપર્કમાં રહી અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એના માટે તમામ તંત્ર આ રીતે એકદમ સાબદું છે.
प्रशासन के जो लोग हैं उनको साथ में बोट से ले जा करके और लोगों से मिलने का काम करेंगे। आज का ये उद्देश्य है हमारा। हमारे साथ ईडीओ साहब हैं और मेडिकल ऑफिसर हैं, पंचायत के अधिकारी हैं। हमारी टीम में 30 जवान हैं। अभी बोट तैयार हो रही है। बोट के द्वारा अभी हम पहुंच बनाएंगे आगे गांव से और जो लोग हैं उनसे मिलेंगे और जिसको आवश्यकता है रेस्क्यू इवैक्यूएशन की वो सब करेंगे।